મિત્રો, આપણે એક આ પ્લાસ્ટિકનો ડબ્બો બતાવો, પ્લાસ્ટિકનો ડબ્બો અને આ છે આપણે કાચની બરણી, બરાબર? કાચની બરણીમાં અંદર આપણે શું લીધું? નમક. એટલે કાચની બરણીને હંમેશા આપણે યુઝ કરવાની છે, પ્લાસ્ટિકના ડબ્બાને યુઝ નહીં કરવાનો આપણે મિત્રો. કેમ કે પ્લાસ્ટિકના ડબ્બાની અંદર મીઠું રાખવાથી બહુ વાસ્તુ દોષ લાગે છે, એટલે કાચની બરણીની અંદર જ નમક રાખવાનું છે. પ્લાસ્ટિકના ડબ્બાની અંદર તમે રાખો છો ને નમક, તો ઝઘડા, ટંટા, નકારાત્મક શક્તિ બહુ જ આવશે. તમે એક વખત પ્રેક્ટિકલ કરી જોજો. કાચની બરણીની અંદર નમક ભરી અને હંમેશા બે લવિંગ મૂકી દેવાના. ડબ્બાની અંદર હંમેશા બે લવિંગ હોવા જ જોઈએ, ઓછા થવા જ ના દેવાના અંદર, બરાબર? અંદર મૂકી રાખવાના તમારે, ભલે અંદર તળિયે જતા રહે, પણ આ રીતે તમે કરજો, બહુ ફાયદો થશે. અને બીજો મોટામાં મોટો ફાયદો કે ક્યારેય ઘરમાં લક્ષ્મી ખૂટશે નહીં. આ હું તમને ગેરંટી આપું છું. એકવાર તમે આ પ્રયોગ કરી જોજો એટલે તમને ખુદને અનુભવ થાય. પ્લાસ્ટિકનો ડબ્બો નહીં વાપરવાનો, કેમ કે ઘરમાં બહુ જ તકલીફ કરે છે, નકારાત્મક શક્તિ આવે છે, ઝઘડા ટંટા થાય છે અને ધાર્યું કામ થતું નથી. એટલે આ પ્લાસ્ટિકના ડબ્બાને આપણે નહીં રાખવાનો. ઓકે મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો, કોમેન્ટ અવશ્ય કરજો. ગમે તો સૌને કહેજો, ના ગમે તો મને કરજો. અને એકવાર તમે 100% પ્રેક્ટિકલ કરી જોજો. ઓકે મિત્રો, પછી મને કોમેન્ટ કરજો કે ના તમને કેટલો ફાયદો થાય છે. ઓકે મિત્રો, બાય.